નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે અને બજાર હાલ તો સ્થિર જોવા મળી રહી છે, થોડી વધઘટ થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજાર પચાસથી પંચાવનસો ને એકાવન રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ને પંચાવન રૂપિયા, ગુવારગમ નવસો એકાવનથી એક હજાર રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, સુવા તેરસોથી એકવીસો રૂપિયા, રજકો પાંત્રીસોથી એકાવનસો ને એકાવન રૂપિયા, મેથી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, ઈસબગુલ ચોવીસો એકથી છવ્વીસો રૂપિયા, અજમો સત્તરસોથી અઠ્ઠાવીસો રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા, બાજરી ચારસો પચાસથી ચારસો અઠ્ઠોતેર રૂપિયા, તલ સફેદ એકવીસો પચાસથી ત્રેવીસો રૂપિયા અને મગફળી નવસોથી અગિયારસો ને પચાસ રૂપિયા. તો આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.